બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામના સમસ્ત જાગીરદાર દરબારશ્રીઓ દ્વારા મહંત શ્રી 1008 રઘુનાથગીરી મહારાજના સાનિધ્યમાં શ્રી 1008 ખુશાલ ભારતીજી મહારાજના ચાતુર્માસમાં આદ્ય શક્તિ શ્રી ઈસ્માની માતાજી મંદિરના પ્રાંગણમાં સનાતની ચાતુર્માસ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે મંગલ કળશ યાત્રા ભોલેનાથ મંદિર નાની ભાખરથી ઈસ્માની માતાના મંદિર સુધી નીકાળવામાં આવી હતી. કથાવાચક આંતરરાષ્ટ્રીય યુવા સંત આચાર્ય શ્રી સુશીલજી મહારાજનું શોભાયાત્રાનું વાતે ગાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન થયું હતું. શ્રી શિવ મહાપુરાણ કથા 8 ઓગસ્ટથી 18 ઓગસ્ટ 2024 બપોરે 1:30 વાગ્યાથી 5 વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ છે. શિવ મહાપુરાણમાં કથામાં મોટી સંખ્યામાં ભક્તગણ તથા ગ્રામજનો, આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓ આ શ્રી શિવ મહાપુરાણ કથાનો લાભો લીધો હતો. Bureau report, Neeraj Borana, Deesa.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજે 9 ઓગસ્ટ ઐતિહાસિક ભારત છોડોના દિવસ નિમિત્તે કિસાન સભા દ્વારા અહીં આંદોલન કરવામાં આવ્યું. સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હીની અંદર મિટિંગ કરીને જાહેર કર્યું હતું કે આપણે જે કેન્દ્ર સરકારે આપણી સાથે કરેલ સમાધાન મુજબ એમએસપી અંગેનો કોઈ કાયદો બનાવ્યો નથી, ખેડૂતોના કરજા નાબૂદ કર્યા નથી, વીજળીનું ખાનગીકરણ જે થઈ રહ્યું છે એ અટકાવ્યું નથી અને ખેડૂત મજદૂરોને પેન્શન આપવાની વાત હતી, પેન્શન અંગે કોઈ સરકારે આ બજેટની અંદર જાહેરાત કરી નથી. આ બજેટમાં માત્ર ને માત્ર મૂડીવાદી કોર્પોરેટ કંપનીઓ માટે જ જોગવાઈઓ કરવામાં આવી છે. ગરીબો, ખેડૂતો, મજદૂરો, કામદારો, મનરેગા, સસ્તા અનાજથી લઈ અને તમામ ગરીબો અને મજદૂરોની, ખેડૂતોની યોજનામાં સરકારે કાપ મૂક્યા છે અને કોર્પોરેટ કંપનીઓને ટેક્સમાં રાહતો આપી છે. ત્યારે આજે દેશભરની અંદર કાર્યક્રમ હતો, કોર્પોરેટ લૂંટથી ભારતને બચાવો, કોર્પોરેટ લૂંટ ભારત છોડો અને મૂડીવાદી નીતિઓ બદલો.